ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામના ક્રિકેટ પ્રેમી અને સામાજિક આગેવાન ચંદ્રકાન્ત વસાવાની સમસ્ત વસાવા સમાજ ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. વાઘોડિયા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સમાજના આગેવાનોની સર્વસંમતિથી તેઓની ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે વરણી થઈ છે. અગાઉ પણ ચંદ્રકાન્ત વસાવા સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ તરીકે ફરજ નિભાવી રહ્યા હતા. હવે તેઓની સમસ્ત વસાવા સમાજના પ્રમુખ પદે વરણી થઈ છે, ત્યારે તેઓએ સમગ્ર ગુજરાતમાં વસતા આદિવાસી સમાજ તેમજ અગ્રણીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય આદિવાસી, જય જોહાર. મારી જે સમસ્ત વસાવા સમાજ ગુજરાતના પ્રમુખ તરીકેની વરણી થઈ છે, એમાં હું મારી કોર કમિટી, કારોબારી સભ્યો તેમજ ગુજરાતના તમામ મારા ભાઈ બહેનોનો આભાર વ્યક્ત કરું છું અને સમાજે જે મારા પર જવાબદારી મૂકી છે એ જવાબદારીમાં હું ખરો ઉતરવા હર હંમેશા પ્રયત્નો કરીશ અને સમાજના જે પ્રશ્નો છે એ ઉપર લેવલ સુધી લઈ જઈ અને કાયમ માટેનું સોલ્યુશન લેવા લાવવા માટેના પ્રયત્નો કરીશ. આવનાર સમયમાં સમાજના જે ભવનનું કામ છે, એડમિશનના કામો છે, તરત તદુપરાંત રોજગારીના પ્રશ્નો છે, સમાજના પ્રશ્નોને પૂર્ણ કરવા પ્રયત્ન કરીશ. સમાજે જે મારા પર જવાબદારી મૂકી છે એ ખરો ઉતરવા કાયમ માટે પ્રયત્નો કરતો રહીશ. જય આદિવાસી, જય જોહાર.